અરે ગાંડાલાલ
બોલ નહીં મમરા, હું છે પણ તું ગાંડાલાલ ગાંડાલાલ જામ્યો એક તારો.
અરે આપણે વિડિયા બનાવવાનું ઓછું કરી દીધું કે જોવાનું માણસ હવે ઓછું કરી દીધું?
હમાણા હવે જોવાનું ઓછું કરી નાખ્યું ને આપણો પત્ની હોય એ ગઈ તેથી આપણું ભૂખ લાગી ગયું
હા એ હાચી વાત છે. આપણે પૈત્રીના જ બરોબર કોઈ વિડિયામ કોઈ દી વિડિયામ નતા આવ્યો આપણે નહીં એ ગાંડાલાલ લાગે નહીં યાર.
નહીં. તું ઓઢાણું કાઢી નાખ્યો, હું વળી ભાઈ ગયો યાર.
એટલે
દેવા દીજે દેવા દીજે દાંત ખેતર બાપ, તું વાંધો છે.
તો આપણે પૈત્રીને બરક કે
પત્રી આવી જાય તો સારું, નકર હવે આપણું પૂરું થવા માંડ્યું.
હે
કોઈ જોતું જ નથી તારું તો.
એ હાચી વાત છે તારી.
હે શું થાય તો હવે
હે તો આમ ગોહિકા લઈને હુઈ જાય થાય આમ કરીને આમ
હુવાય નહીં ઓલા પત્રી ભરાય.
પૈત્રીને.
હા, પત્રી સિવાય આપણું મેલ નહીં પડે.
હે પૈત્રી સિવાય એ ઉભા રહો, ફોન કરું હું પૈત્રીને.
હા હા, સરખો લગાડજે.
નંબર બોલ તો.
એકાણું બાણું ત્રાણું પિસ્તાલીસ ગપ્પલ કપલ લાગ્યો
હમ હા રિંગ જાય રિંગ જાય.
જાય ને.
હાલો
હા,
દાદા ક્યાં કીધું? હાલો પૈત્રીભાઈ,
ધીરે ધીરે મારી નહીં.
પૈત્રીભાઈ યાર તમે અમારા વિડીયામાં આવી જાવ તો આપણે ઓલી પાવડર ગલી ચામુંડા શોપ વેરાયટી કોમ્પ્લેક્સ મોલ ની હાભે.
અરે વેલા ના ઓલે પાંચ એજન્સી છે આ.
તો આ ઈ ઓલા સુસડા એજન્સી.
હા, શું થાય
હાલ આવી જા. એ આ એક જ સેકન્ડમાં હો. એ આ ફાસ્ટ ફાસ્ટમાં.
ફાસ્ટ ફાસ્ટ મહિને. હા, એ ખોટા રૂપિયાની ઘડે.
એ આ એ આ ખોટા રૂપિયા ગળ્યો.
હા, ક્યાંય નું હાલે આ હાલ છે.
હા હા એ હા હાલ આવ્યો ઓલા ને.
આવે હે તો પછી આપણે ચા પાણી નું કઈક કરવું જોઈએ ને એનું.
હા ફોન કરજો. હા ઓહો ચા પાણીના પૈસા તો નથી.
એટલે મારી પાસે પાંચ રૂપિયા. મમરા પત્રી આવી ગયો આપણે પત્રી.
હમ ક્યાં?
આવ્યો જો આવ્યો હવે.
એલા હું ફોન કર્યા કર ત્યાં હમણાં એની માના ઘઉંમાં પાણી હાલે.
અરે પણ યાર તું વાત પૂછમાં યાર, આપણી ચેનલ હાવ બેહતી જાય ભલા હવે.
તો હવે સો વીઘાના ઘઉંનું પાણી રાખ્યું તો હવે ન્યા રહેવું કે મારે અહીંયા રહેવું? તમારા ભેરા
અરે ભાઈ હું અહીંયા આવો અટવાઈ ગયો. એક તો હીરામાં મંદી આવી ગઈ, એટલો હીરા પાણી વારવા ભાઈ મને ટાઈટ લાગે.
મારા ભેરા આવતા રહ્યો પાણી વારવા.
दोस्तों अगर आप इंडिया से हैं तो जल्दी से वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लीजिए।
અરે ગાંડાલાલ તો આ હમણાં કેટલા દીથા આપણા ભેગો નો આવ્યો વિડિયામાં?
અરે પંદર દીઠા નથી આવતા આપણે વ્યૂ જ નથી આવતા.
હે
હા, અરે આ કઈક જાદુ વાળો માણસ લાગે.
એમ જોઈએ પૂરા સો વીઘાના ઘઉંનું પાણી રાખ્યું.
ઓ વીઘા
તો ઓ વીઘા ઓહો.
ટાઈટ ક્યાંથી લાગે અહીંયા બાપ? ગરમ પાણી સગડીના પાણી વેચ ના ઘઉંના પાવ
તું હિસાબ પછી કરજે, આપણે હિસાબ નથી કરવો અત્યારના.
અરે તું જોતો ખરી હો વીઘા કેટલા થાય? હો ગુણ્યા હો ભાંગ્યા બે ખાંડી થાય ને એક ઓલે ઘઉંની.
ઓ ભાઈ વીઘે બે બે માં આ બે ખાંડી
હા ઓહો હો એકસો ને પૈસી ખાંડી થાય.
તો
એકસો ને પૈસી ખાંડી થાય
હો
અઢીસો પોણા બસો ખાંડી.
પોણા બસો ખાંડી થાય.
હા,
ખોના બસો ખાંડી.
તું ભણવા જા કે કામ કે?
અરે હું તો આમ સાહેબ ભણાવતા હોય, આમ કરીને સૂતો હોય.
વાહ રે વાહ, ભાઈ એમાં જ કરજે એટલે દીકરા તારે લગભગ ઘઉંના પાણી જ વારવાના રહે.
આનું ક્યાંય નહીં હાલે, આનું ક્યાંય નહીં હાલે.
હે, એ લગભગ આને પાણી જ વારવાનું રહે. મને તો નથી લાગતું કે આ અગિયારમું પાસ કરી લે.
આના સો વીઘાના હું દસ વીઘાના નો આપે પાણી વારવાના, કોઈ નો આપે.
નહીં, આ મેમ્બરો તો મેમ્બરો જ છે નહીં.
આ થોડો હાલે.
હું ભાઈ પાણી વારવા ન જાઉં, અહીંયા હાવા દીપડો હોય તો હું બીઉ.
હું કામ તારો બાપે જાય કઈ ન હોય તો.
હમ
હા,
મારા પાસે પીએસઆઈ ક્યાંય ન જાય.
તારો બાપ પીએસઆઈ વચ્ચે શું થઈ ગયું? કઈ છે કઈ ટોપી ટીલું લઈ ગયું?
પીએસઆઈ ની ક્યાં વાતો, ખેતરની પાસે આવ્યા તોય નો આવ્યા. મારા રૂપિયા ઉડાડતા હતા એ બધા તમને જોતો.
હા, તે મારો બાપો એ કે પીએસઆઈ છે. તારો બાપો તો મારા કારખાને હીરા ખાવા આવે.
હા, તારો બાપુ પીએસઆઈ છે.
હા, આ કારખાનાનો પીએસઆઈ પાકો, પણ હીરામાં મંદી છે તે ઈને અઢીસો નું જ થાય.
હા, તે કારખાનાનો પીએસઆઈ ના. હમ.
હીરા કઈ શેર નહીં હવે.
ઓ તો ઉભા રહે, એમએલએ ને ફોન કર.
એમે લઈને ફેમે લઈને નેટ કરવો
હા, લાગી ગયો, રિંગ જાય. હાલો, તમે અમારા વિડિયા જોવ કે?
નહીં.
આ ગાંડાલાલ, તારું કે ગાંડાલાલ ને ફોન આપ. એ આપું હો એમએલએ.
લાયજી કોણ છે આ? ઓ હાલો.